વાપી ચલા મુક્તાનંદ માર્ગ ઉપર એક અપાર્ટમેન્ટમાં જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વલસાડ જિલ્લાના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મુક્તાનંદ માર્ગ ઉપર આવેલ રુદ્રાક્ષ એપાર્ટમેન્ટ કેયુરભાઈ નરેન્દ્રભાઈ જોશીના ફ્લેટમાં જુગાર રમતા હોય એવી બાતમી મળી હતી, જેથી કરીને એપાર્ટમેન્ટમાં તપાસ કરતા કેયુરભાઈ નરેન્દ્રભાઈ જોશી, ઉંમર વર્ષ 37, રહેવાસી રુદ્રાક્ષ એપાર્ટમેન્ટ નંબર 304, માર્ગ ચલા ચાર ઇસમોને જુગાર રમતા ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓ અને તેમની સાથે કબજે કરેલ મુદ્દામાલને લઈને વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે અને કબજા કરેલ મુદ્દામાલ મળતા રોકડ રૂપિયા 29,400, તે સાથે 7,400, મોબાઈલ નંગ 4 જેની કિંમત રૂપિયા 20,000. આ સાથે પકડાયેલા આરોપીઓ કેયુરભાઈ નરેન્દ્રભાઈ જોશી, રમજાન અલી મજીભાઈ હિરાણી, નંદલાલ ચુરીલાલ ગુપ્તા, દિનેશભાઈ અજીતભાઈ મીઠાણી, તમામ રહેવાસી વાપી, તાલુકો જિલ્લા વલસાડના નાઓને ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.